હેલો નમસ્કાર, સરલએफ़ તમારું સ્વાગત કરે છે. કપાસ અને કોટનના ભાગની માહિતી લઈએ તે પહેલા હજી સુધી જે પણ ખેડૂત મિત્રો એ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવી માહિતી તમામ પાકોની આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહે. અને ભાગને લાઇક અવશ્ય કરવો, બીજા ખેડૂતોને શેર અવશ્ય કરવો. કપાસની અંદર અલગ અલગ વિસ્તારોમાં છે કાલે છે બજાર છે આપણે મજબૂત જોવા મળી હતી. 10 થી 15 રૂપિયાનો સુધારો છે આપણને અલગ અલગ વિસ્તારોમાં જોવા મળતો હતો. અને ગામડે જોઈએ તો પણ આપણને સુધારાની મજબૂત બજાર છે આપણે કપાસની અંદર જોવા મળતી હતી. અને બજારમાં વાયદા બજાર છે આપણને ઘટેલી જોવા મળતી હતી. બાકી છે આપણને હાજર બજારમાં સુધારો જોવા મળતો હતો. આજે પણ આપણને વિદેશ વાયદાનું કાલે લેવલ ઘટેલું અને ઘરેલું Cotton mcx અને ઘરેલું ઘાસડીના ભાવ છે ઘટેલા હતા. એના લીધે છે બજાર ઉપર તેજી નવી નહીં જોવા મળે, પણ એકંદરે બજારની ઉપર હાજર બજારમાં કપાસના ભાવ છે ઘટીને નહીં જોવા મળે. વિસ્તાર વાઇઝ અલગ અલગ ગુજરાતના ખૂણે ખૂણે બજાર મજબૂત સ્ટેબલ જોવા મળશે. ભાવની અંદર ઘટાડો નહીં જોવા મળે, 5-10 રૂપિયા સારા માલમાં સુધારો જોવા મળશે. એકંદરે વાયદા રિકવરી કરીને પાછા આપણને જોવા મળશે. એવી રીતના સાંજના ઘાસડીમાં હાજર બજારમાં પણ ફેરફાર થઈ શકે છે. આજના કપાસના ભાવની ચર્ચા કરીએ તો જનરલ કેટેગરીમાં 1270 રૂપિયાથી લઈને 1430, 35, 40 રૂપિયા સુધીના ભાવ છે આપણને જોવા મળી શકે છે. સારી ક્વોલિટીમાં સારા, નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે જોવા મળી શકે છે. A1 super સારા 4G ક્વોલિટીના કપાસ કહેતા કે સારા ઉતારાવાળા કપાસની અંદર છે ભાવ આપણે 1430 રૂપિયાથી લઈને 1495, 1525 અને 50 સુધી યાર્ડોમાં આપણને પહોંચતા જોવા મળી શકે છે. અને એવી રીતના ગામડે છે આપણે 1500 રૂપિયા સુધીના કે 1525 રૂપિયા સુધીના ભાવ છે આપણને ઊંચામાં જોવા મળી શકે છે. એકંદરે બજારની અંદર મજબૂત સ્થિતિ જોવા મળી શકે છે. બજારની અંદર મોટો ઘટાડો કોઈ છે નહીં. અને બીજું કે વિદેશ વાયદાના સપોર્ટથી છે બજાર આપણે તેજીમાં જોવા મળ્યું હતું. તો વિદેશ વાયદાની અંદર પણ આપણે 90 સેન્ટનું લેવલ કાલ સાંજે પણ આપણે ભાગમાં કહ્યું હતું કે 90 સેન્ટનું લેવલ બ્રેક કરે તો નવી મંદીની શરૂઆત થાય, પણ 90 સેન્ટનું લેવલ બ્રેક નથી કર્યું અને વાયદો છે આપણને 90 સેન્ટ ઉપર બંધ થતા જોવા મળ્યો. એટલે એના પણ કોઈ ચિંતા કરવાની નથી. અને કપાસના એક મણના ભાવની આપણે ચર્ચા કરીએ તો 1400 રૂપિયાથી લઈને 1500ની વચ્ચે આપણને વિસ્તાર વાઇઝ છે અલગ અલગ વિસ્તારમાં જે ક્વોલિટી પ્રમાણે ભાવ છે મળી રહ્યા છે ખેડૂતોને. 30ના ઉતારાથી લઈને 38, 40ના ઉતારા સુધીના ભાવ છે આપણને ગ્રેડ વાઇઝ છે આપણને મળતા જોવા મળે છે. અને ખેડૂતોને ભાવ છે આગલા અઠવાડિયા એટલે કે પાછળના 15 દિવસ પહેલાના ભાવ આપણે સમજીએ તો 1400ની નીચે પણ ઘણા વિસ્તારોમાં ભાવ છે ઘણા ખેડૂતોને મળતા હતા. અને એ પ્રમાણે જોઈએ તો બજાર છે આપણને 50 રૂપિયાથી લઈને 80 રૂપિયા સુધીના સુધારામાં છે આપણને જોવા મળી. કપાસ એક મણના ભાવમાં છે આ સુધારો છે આપણને જોવા મળ્યો છે. તો પણ અમુક ખેડૂતોની કોમેન્ટ આવી શકે છે કે એના વિસ્તારોમાં છે 1450 સુધી છે ઊંચામાં ભાવ જોવા મળે છે. તો એના વિસ્તારમાં આ જે તેજી પહેલા છે ભાવ છે 1380 રૂપિયા સુધી જોવા મળતા હોય ઊંચામાં, તો એમાં પણ 70 રૂપિયા નાખો તમે એટલે 1450 રૂપિયા સુધી ભાવ પહોંચી શકે છે. એવી રીતના અત્યારે જ્યાં 1550 રૂપિયા સુધીના ઊંચા ભાવ જોવા મળે છે, ત્યાં પહેલા બજાર છે 1470, 80 રૂપિયાના ઊંચા ભાવ જોવા મળતા હોય, એમાં પણ 70, 80 રૂપિયા નાખો તમે એટલે 1550 રૂપિયા સુધી ઊંચામાં ભાવ આપણને અત્યારે હાલ જોવા મળે છે. એટલે એકંદરે તમારા વિસ્તારમાં જેટલા ભાવ ચાલતા હોય એનામાં પ્લસ તમારે 80 રૂપિયા કરવાના છે. નહીં કે બોટાદમાં 1550 રૂપિયા સુધીના ભાવ ઊંચા જોવા મળીએ તો તમારા વિસ્તારમાં પણ એ ભાવ છે પહોંચી જાય. તમારા વિસ્તારમાં તો વેપારીઓ અને તમારા વિસ્તારનું એસોસિએશન જીનિંગ મિલોનું કેવું કામકાજ છે એ પ્રમાણે ભાવ છે આપવામાં આવતા હોય છે. અને અમુક વાર સાવ નાના યાર્ડોની અંદર પણ ઊંચા ભાવની એન્ટ્રીઓ આપણને જોવા મળતી હોય ત્યારે છે આપણને એવું લાગે કે ખરીદી છે વેપારી દ્વારા છે સારી એવી અને ઊંચા ભાવની જે સારી એવી ખરીદી જોવા મળતી હોય છે આપણને.
હવે જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર આવક છે આપણે 20 ફેબ્રુઆરીના રોજ છે કેવી જોવા મળે છે સાંજના રિપોર્ટમાં આપણે સમજીએ. સૌપ્રથમ શરૂઆત કરીએ ગુજરાતથી 37,700 ગાંસડીની આવક છે આપણે જોવા મળે છે. મહારાષ્ટ્રમાં 42,600 ગાંસડીની આવક જોવા મળે. મધ્યપ્રદેશમાં 7,300 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકમાં 8,000 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણામાં 8,000 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશમાં 3,000 ગાંસડીની આવક જોવા મળે. તામિલનાડુમાં 800 ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશામાં 1,100 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટક, પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 13,900 ગાંસડીની આવક જોવા મળે છે. કુલ ટોટલ દેશની અંદર 20 ફેબ્રુઆરીના રોજ છે સાંજે છે ગાંસડીની આવક આપણે સમજીએ તો અલગ અલગ રાજ્યો વાઇઝ છે આપણે કુલ ટોટલ જોઈએ તો 1,22,400 ગાંસડીની આવક છે આપણે જોવા મળે છે. અને એ આવક આપણી ધારણા હતી એ પ્રમાણે આપણે જોવા મળે 1.5 લાખ ગાંસડીથી નીચે આવક આપણને જે જોવા મળે છે. અને ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીના મણની આપણે વાત કરીએ તો પણ છે આપણે 1.25 લાખ મણની આજુબાજુ વેચવાલી જોવા મળે છે. એટલે રાજ્ય આપણું ગુજરાત અને દેશ આપણો છે ભારત છે, એની અંદર છે આપણે બંનેનું પ્રમાણ છે સેમ 1.25 લાખ ગાંસડી અને 1.25 લાખ આપણને મણની અંદર છે કપાસ આવતો જોવા મળે છે. અને આની સાથે જોઈએ તો 2,05,60,200 ગાંસડી છે અત્યાર સુધીમાં દેશની અંદર બંધાઈ ચૂકી છે. અને એવી રીતના ગુજરાતની ચર્ચા કરીએ તો 54,15,000 ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. અને દેશની અંદર જોઈએ તો 30 લાખથી 35 લાખ ગાંસડીની વચ્ચે છે સીસીઆઈ દ્વારા ખરીદી કરવામાં આવી છે અલગ અલગ સેન્ટરોમાંથી. એવી રીતના જોઈએ તો તમામ જે અલગ અલગ પ્રાઇવેટ મિલો અને તમામ મિલો છે આપણને બાકીની ખરીદી કરતી જોવા મળે છે. તો આવક ઘણી બધી આગળ થઈ ચૂકી છે અને પાછળ ટાઈમ ઘણો બધો છે અને વેચવાલીમાં છે હવે કપાસ ઘણો બધો કાચો કપાસ ખેડૂતો પાસે ઓછો છે અને ઘણા બધા સ્ટોક છે ઘણા બધા ઓછા વેપારીઓ પાસે છે કાચા કપાસના, એટલા માટે ખાસ કરીને આગળનો સમય છે વધારે મહત્વપૂર્ણ બનશે. હવે જોઈએ વિદેશ વાયદાનું લેવલ સાંજે રાત્રે બંધ થયું છે આપણે કેવું જોવા મળે છે બંને વાયદાની અંદર કોન્ટ્રાક્ટની અંદર છે આપણે સમજીએ તો માર્ચ કોન્ટ્રાક્ટમાં છે આપણને સમજવા મળે ઓપનિંગ સપાટી 93.56 સેન્ટની જોવા મળી હતી, ફરીથી ઊંચામાં થવાની સપાટી 93.72 સેન્ટની જોવા મળે છે. રાતભર છે ઇન્ટર ટ્રેડિંગ રેન્જમાં છે આપણે તળિયાની સપાટી 90.50 સેન્ટની જોવા મળે છે, જે 90 સેન્ટને બ્રેક નથી કરવામાં આવ્યું, 90 સેન્ટ ઉપર જ ભાવ છે આપણે તળિયાની સપાટીમાં પણ જોવા મળ્યા છે. અને વાયદો 2:19 મિનિટે સેટલ થયો, બંધ થયો ત્યારે 91.19 સેન્ટના લેવલે છે બંધ થતો જોવા મળે છે. 2.68%ની મંદી વાયદાની અંદર જોવા મળી છે. પણ વાયદો છે આપણને કાલની ધારણા હતી એવી રીતના 90 સેન્ટ ઉપર બંધ થતા જોવા મળે છે, એ મહત્વપૂર્ણ છે. એટલે કે આપણને સુધારાની ચાલ છે વાયદાની અંદર આગળ જોવા મળી શકે છે. મે કોન્ટ્રાક્ટની અંદર આપણે સમજીએ ઓપનિંગ સપાટી 94.26 સેન્ટની જોવા મળી, ઊંચામાં થવાની પ્રાઇસ જોઈએ તો 94.29 સેન્ટની જોવા મળી. વાયદો તળિયાની સપાટી ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં છે આપણે રાત્રે 90.84 સેન્ટની એમાં સપાટી બતાવી હતી અને સેટલ થયો 2:19 મિનિટે 91.69 સેન્ટના લેવલે 2.73%ની એમાં પણ મંદી જોવા મળી છે. પણ વાયદાની અંદર સારું એવું વોલ્યુમ અને વાયદાની અંદર સારી એવી સ્થિતિ બનેલી 91 સેન્ટ ઉપર બંને કોન્ટ્રાક્ટમાં છે આપણને મજબૂત જોવા મળી છે. અને એ પ્રમાણે જોઈએ તો વિદેશ વાયદાની સાથે સાથે આપણા ઘરેલું Cotton mcx ની અંદર રાત્રે રિકવરી જોવા મળી હતી, કારણ કે વિદેશ વાયદાનું લેવલ તમે જોઈ શકો છો બંનેમાં 90 સેન્ટ ઉપર જાળવી રાખ્યું. અને કાલ આપણે એટલે જ રિકવરીની ચર્ચા કરી હતી અને ઘરેલું Cotton mcx માં રિકવરી પણ આપણને આવતી જોવા મળી. રાત્રે વાયદો બંધ થયો ત્યારે 120 રૂપિયાનો ફરીથી સુધારો, 620 રૂપિયાનો આપણા વાયદામાં ઘટાડો હતો, એના બદલે 800 રૂપિયા રિકવર થતા આપણે જોવા મળે છે અને 59,660 રૂપિયા બંધ થતો જોવા મળે છે કોટન માર્ચ વાયદો. એટલે આપણે રિકવરી એટલા માટે વાત ચર્ચા કરી હતી કે 90 સેન્ટ ઉપર બંધ થશે તો રિકવરી આપણા ઘરેલું Cotton mcx માં ઘટાડો જે બતાવતો હતો એ પણ આપણે રિકવર થઈને જોવા મળશે અને એવી રીતના આપણે તેજી એમાં જોવા મળી આવતી. અને આજે ફરીથી સવારમાં છે આપણે 92.5 સેન્ટની ધારણા મૂકવામાં આવતી, 0.39%ની મજબૂતી સાથે છે વિદેશ વાયદો કોટન આઈસી ફ્યુચર્સની અંદર છે આપણને મજબૂત ધારણા મૂકવામાં ફરીથી જોવા મળે છે, કારણ કે 91 સેન્ટ અને 90 સેન્ટ ઉપર જે વાયદો બંધ થયો એ માત્ર ને માત્ર ફાયદાકારક છે આપણને આગામી સમયમાં સુધારાની ચાલ બતાવવા માટે. અને જોઈએ તો રૂના ભાવમાં જે આપણે 55,000 રૂપિયાથી લઈને 57,000થી 58,000 ભાવ પહોંચતા જોવા મળ્યા. એમાં કાલ સાંજના રિપોર્ટમાં 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ઘાસડી છે અત્યારે હાલ જોઈએ તો 57,000થી 57,700 રૂપિયા સુધી છે આપણે ઊંચામાં જોવા મળે છે. એટલે કે 29 mm કપાસની અંદર છે 300 રૂપિયાનો ઘટાડો આપણે કાલે જોવા મળ્યો હતો ઘાસડીની એક ઘાસડીની અંદર. એ પ્રમાણે આજે પણ આપણને ફરીથી રિકવરી એમાં આવતી જોવા મળી શકે છે. અને જોઈએ તો અલગ અલગ રાજ્યોમાં કાલે ઘટાડો જોવા મળ્યો હતો, પણ આજે છે ફરીથી આપણને રિકવરી જોવા મળી શકે છે, ભાવમાં સુધારો જોવા મળી શકે છે, કારણ કે વેચવાલીનું પ્રમાણ છે ઘણું બધું આપણને ઘટતું જોવા મળ્યું છે અને દેશની અંદર 2 કરોડ કરતા પણ ઉપર ઘાસડી છે જીનિંગ પ્રેસિંગ થઈ અને બંધાઈ ચૂકી છે. એ પણ દર્શાવે છે કે માલ છે બે ભાગનો નીકળી ચૂક્યો છે અને એક ભાગનો છે હવે તમામ વિસ્તારોમાં ખેડૂતો અને વેપારીઓ પાસેથી કાઢવાનો છે. તો ખાસ કરીને એ માલ કાઢવામાં સમય ઘણો બધો લાગશે અને સમય ઘણો બધો છે અને એ પ્રમાણે બજાર પણ ચાલશે, કારણ કે આ સિઝનની અંદર 17 વર્ષની નીચે છે પુરવઠો પહોંચવા જઈ રહ્યો છે. અને જોઈએ તો નિકાસ છે આપણને ફરીથી 2 વર્ષની ટોચે છે પહોંચવા જઈ રહી છે. 2022 બાદ છે આપણને ફરીથી નિકાસ ઊંચી જોવા મળી શકે છે. 45 લાખ ઘાસડીની નિકાસ 2021-22માં જોવા મળી હતી. આ સિઝનની અંદર 20થી 22 લાખ ઘાસડીની નિકાસ, અડધી નિકાસ છે એ સિઝન કરતા જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો 2800 રૂપિયા મણના ભાવ છે એ સિઝનમાં પહોંચ્યા હતા, તો એના સાપેક્ષમાં સમજીએ તો આપણને 1800 સુધી છે ઊંચી બજાર છે આ સિઝનમાં જોવા મળી શકે છે, કારણ કે પુરવઠો આપણી પાસે ઘણો બધો ઓછો છે. 7.7%ના ઘટાડા સાથે આપણને આ સિઝનનો પુરવઠો છે ગઈ સિઝન કરતા પણ જોવા મળે છે. તો એ પ્રમાણે સરખામણી આપણે કરીએ, તમામ રિપોર્ટ તમારી સામે રજૂ કરતા હોઈએ છીએ. તો એ પ્રમાણે અમે તમને આગળ પણ ચર્ચા 2 મહિના પહેલા પણ કરી હતી, એમાં પણ કહ્યું હતું કે ઊંચામાં ભાવ ક્યાં સુધી જઈ શકે છે અને નીચામાં ભાવ ક્યાં સુધી રહી શકે છે. પણ બજારનો માહોલ છે તેજી તરફી બનશે અને એમાં થોડો ટાઈમ લાગશે, પણ અવશ્ય બનશે. અને એ બન્યા પછી મંદીવાળા નેગેટિવ સમાચાર ગમે એટલા ફેલાવશે પણ એને અફવાના રૂપમાં ગણવામાં આવશે, કારણ કે તેજી તરફી માહોલ બન્યા પછી પુરવઠો આગામી સમયમાં ઘટેલો હશે એટલે બજાર છે ઓટોમેટિક તેજ રહેશે અને બજારની અંદર તેજીનું માનસ બંધાશે અને બજારની અંદર છે તેજી છે આપણે જેમ જેમ ટાઈમ જશે એમ ધીમે ધીમે તેજીની શરૂઆત રહેશે અને તેજી ધીમે ધીમે આ સિઝનમાં જોવા મળશે. તેજીમાં એક સાથે જમ્પ નહીં, 100-100 50-50 રૂપિયાના જમ્પ નહીં જોવા મળે, ધીમો ધીમો સુધારો છે જોવા મળે. એટલે કે 1400 થી 1450ની આજુબાજુ ઘણો ટાઈમ વિતાવ્યો, એવી રીતના 1500 થી 1550ના ભાવમાં ઘણો બધો ટાઈમ વિતાવશે બજાર અને ત્યાંથી સ્ટેબલ થઈને ફરીથી ધીમો ધીમો સુધારા તરફ વળશે. એવી રીતના બજારની અંદર ધીમો ધીમો વેગ છે જોવા મળશે. અને તમામ ખેડૂતોના સવાલના જવાબ છે મળતા રહે ભાગની અંદર. અને પ્રોફિટ બુકિંગનો સવાલ છે સાંજના ભાગમાં તમને એનો જવાબ મળી જશે. ઘણા બધા ખેડૂત મિત્રોની જે કોમેન્ટ આવેલી છે એ પ્રમાણે હવે મળશું સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી સાથે. ત્યાં સુધી કોઈ પણ ખેડૂત મિત્રોની ચિંતા નથી કરવાની, માત્ર એક્ટિવ રહેવાનું છે તમારા પાકને લઈને. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.